ચાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. Good morning Valsad, welcome again my another vlog. Okay, આપણી મોર્નિંગ થઈ આજે ઓફિસ પર આવીને ચા નાસ્તાની સાથે. ચા સાથે રોટલી ખાધી અને નાસ્તો કર્યો, કારણ કે આપણી મોર્નિંગ ચા વગર શરૂ નથી થતી. પછી ચા નાસ્તો કર્યો અને ટાઈમપાસ કરતાં કરતાં થોડું સ્ટાઇલ મારી લીધું. એનું રીઝન છે કે સવારમાં કોઈ કામ ના હોય એટલે. પછી નીચેથી અંકલ આંટી જતા હતા, એમને જોઈને એવું થયું કે કાશ મને પણ આટલો લાંબો સાથ આપવાવાળો કોઈ મળી જાય. પછી મેં મસ્ત મારા ફેવરેટ સોંગ સાંભળી લીધા માઇન્ડ ફ્રેશ કરવા માટે. એટલામાં મને એક કામ આવી ગયું યાદ, એટલા માટે હું ગઈ મોગરાવાડી. મોગરાવાડી જે કામ હતું એ પતાઈને આવતી હતી ત્યારે મસ્ત અહીંથી ટ્રેન જતી હતી, એને I think માલગાડી કહેવાય. તો મારામાં પાછું પેશન્સ લેવલ એટલું ને કે મેં બધા ડબ્બા ગણ્યા, બોલ. પછી આવતી હતી બ્રિજ પરથી, તો બ્રિજ પર એક મસ્ત સીન દેખાયો એટલે એ કેપ્ચર કરી લીધો આપણા મોબાઈલમાં. I think આ બધાએ જોયો જ હશે. આ રેલવે યાર્ડમાંથી આપણે વલસાડમાં આવીએ ને ત્યારે આ બ્રિજ પરથી દેખાય. પછી સ્ટેશનથી આવતી હતી ત્યારે આ એન્જિન દેખાઈ ગયું. આ એન્જિન જોવા માટે લોકો બહુ દૂર દૂરથી આવે. હા ભાઈ, કોઈ સ્ટેશન પર એન્જિન નથી. I think આપણા વલસાડ રેલવે સ્ટેશન પર જ એન્જિન મૂકેલું છે કદાચ, હા. અને પછી સાંજે આપણે પી લીધી કોફી માઇન્ડ ફ્રેશ કરવા માટે. આખો દિવસ કામ કરીને છે ને મગજ ઠેકાણે નહીં રહી, એટલે માઇન્ડ સેટ કરવા કોફી પી લીધી. અને આજે જમી લીધું કોબીનું શાક અને રોટલો, મસ્ત હતું. ખબર નહીં મારા ફોનમાં શું થયું, આડો અવળો વિડીયો આવી ગયો. ચાલો મળીએ નેક્સ્ટ
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને મારું મોઢું નહીં જુઓ, <laughs> સબસ્ક્રાઈબ કરો.